હા, જુઓ, આ પેલા ગીતાબેનની વહુ કરિયાવરમાં આ આ ત્રણ તોલાનો ચેન ને જો એના મા બાપે મંગળસૂત્ર કરી દીધું, એ રજવાડી મંગળસૂત્ર. જો જરા ધ્યાનથી જુઓ.
અરે આ પણ કરી દીધું એની દીકરીને, એમાં મને શું કામ બતાવે? આ શું કામ તું લાવીશ આ બધું?
તો તમારા એટલે કે આને આને તો કંઈ ન કરી દીધું ને, જોયું ને, ખાલી હાથે આવી છે તમારી પેલી મોટી વહુ ગામડાનું ભોથું.
અરે આ આની વહુ આટલું લાવી તો આની કરતાંય બીજા કોઈક વધારે લાવશે, એની કરતાંય બીજા કોઈક વધારે લાવશે. આમાં કાંઈ અંત ન આવે, જેટલું દેવ ને એટલું ઓછું થાય. અને કેપેસિટી પ્રમાણે હરેક બાપ એની દીકરીને આપતો જ હોય. અને તું વારે વારે આવી રીતે મીરાને ન સંભળાય.
બાપ હોય એને આપે ને, આને તો બાપ જ નથી તો શું આપવાના? પેલી એની બા આવી આવીને રડી જશે, બા મારી દીકરી આમ છે તેમ છે. બીજું કોઈ છે?
અરે બાપ નથી ને એટલે જ કહું છું, આની પાસે આપણે કાંઈ મગાય નહીં. આને તો આપણે દેવાનું હોય. વિધવા બાઈની દીકરી છે એટલો તો વિચાર કર, જરીક તો દયા કર.
બસ બસ બસ, હા, સલાહ સૂચન આપવાની જરૂર નથી, જરાય જરૂર નથી. બોલો, શું કહેવાના હતા મને? હા, ક્યારના રાડા રાડ થયા હતા, કામ છે આવજે, કામ છે આવજે, શું કહેવાના હતા બોલો?
અરે હું તને એ કહેતો હતો, તું આવી રીતે છે ને મીરાને છે ને કરિયાવર બાબતે રોજ રોજ ટોક ટોક નહીં કર. અને મીરાય માણસ છે, સમજ્યા, સોમાની છે, સંસ્કારી છોકરી છે. એને ક્યારેક મનમાં લાગશે ને આઘાત લાગી જાય ને તો તને ને મને ને આપણા આદિને ને આ ઘરને બધાને છોડીને વહી જાય પિયર. પછી મંજીરા વગાડશું આપણે બે.
અચ્છા, એ વહી જાય પિયર તો વહી જવા દો, મને શું ફરક પડે છે? હવે કરિયાવર ન લાવી તો સાંભળવું પડે. જો, એ તો દુનિયાનો નિયમ છે, મા બાપ કરિયાવર ન આપે ને તો દીકરીઓએ સાંભળવું જ પડે, બરાબર? અને રહી વાત અહીંયાથી જતી રહે તો સારું. હું તો ઈચ્છું છું કે મારા દીકરાના સરસ મજાના બીજા લગ્ન થાય, બીજા લગ્ન થશે, સારી છોકરી આવશે તો તો સારું એવું કરિયાવર લાવશે, સોનું ઘરેણા બધું લઈને આવશે. આની જેમ ખાલી હાથે તો નહીં આવે ને. આવી ગયા તા થન થન ગોપાલ કરતા.
મારે તો એમ કે હું આવું તને કેવું ને તો તું ડરી જા, તને એમ થાય કે નહીં હો, એ તમારી વાત સાચી છે કે મીરા વહી જાય તો આપણા દીકરાને કોણ દીકરી દે હે? તો એની બદલે તું તો રાજી થાય છે, તને તો કઈ મનમાં કઈ તને એમ દયા જેવું છે કે નહીં?
ના, જરાય નથી, અને આવશે પણ નહીં. અને રહી વાત, હા, દયા ભાવના ફલાણું ઢીકણું એ બધું એ બધું મારામાં નથી. હં. મને તો એટલી ખબર પડે છે કે તમે તમારી દીકરીને પરણાવો એટલે કરિયાવર ભર પેટ આપવું જોઈએ, અને ન આપવાની તેવડ હોય ને તો પરણાવાય જ નહીં.
અરે પણ દીકરીનો બાપ હોય કે એની માં હોય, એની કેપેસિટી પ્રમાણે બધાય દેતા હોય, અને કેપેસિટી ન હોય તો હું ઈ ઘર બાળીને તીરથ કરે?
વાહ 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 વાહ, તમને તો બહુ ચિંતા છે. અને એટલી જ ચિંતા હોય તો જાઓ ને તમે ત્યાં જઈને જ કહો ને, અહીંયા શું કામ કહો છો? હવે મહેરબાની કરો હં, આ ભાષણ બંધ કરો. અને પેલીને જવું હોય ને તો જાય, મારે કાંઈ લેવા દેવા નથી. એને જ્યાં જવું હોય ત્યાં જાય ને. એને જો પાછું એના પિયરે જવું હોય ને તો અત્યારે મોકલી આપો. અરે મારા દીકરા માટે સરસ મજાની બીજી ટકાટક છોકરી લઈને આવી જઈશ.
હા, ટકાટક લાવી રૂપિયાવાળી તું લાવીશ, સ્વરૂપવાન લાવીશ, બધી રીતે લાવીશ, તું હારી હારી જ લાવી રૂપાળી, પણ એનામાં સંસ્કાર નામનો એક છાંટો નહીં હોય એ જોઈ લે. અને પછી તને હેરાન કરશે ને ત્યારે તને આ મીરા યાદ આવશે.
સંસ્કારની તો વાત જ ના કરશો તમે, હા, જરાય વાત ના કરશો. સંસ્કારની વાત મારી આગળ તો કરવી જ નહીં. અને તમને એમ લાગે છે ને કે જો એ મીરા આમ હશે કે મીરા તેમ હશે કે ફલાણું હશે, ઢીકણું હશે, જે હશે, હા, તમે છોડો ને આ બધી વાતને. મારે કોઈ મગજમારી નથી કરવી. મારી આગળ છે ને એના કરિયાવરને લઈને કોઈ વાત તમારે કરવી નહીં, બરાબર?
તો
અને તમને બહુ લાગતું હોય ને તો એક કામ કરો, એની બાને જઈને મદદ કરો અને કરિયાવરમાં જેટલું સોનું નથી લાવીને એ લેવડાવો, એટલે હું બોલતી બંધ થઈ જઈશ, બરાબર?
તો હું છે ને મારી દેહની જમીન વેચીને બાને રૂપિયા આપી આવું, પછી કહું.
ઓહો, દેશની જમીન વેચો તો ખરા, ખબર પડી જાય. દેહની જમીન કે તમારા નામની નથી, મેં ક્યારની મારા નામે કરાવી લીધી છે. બહુ દાનવીર કર્ણ બનવાની જરૂર નથી, સમજ્યા? અને ચૂપચાપ મૂંગા બેહી રહ્યો, હારા નથી લાગતા. હા.
નહીં સુધરે, નહીં સુધરે.
દેવાંગ, દેવાંગ,
હા, બ- બોલ ને, કંઈ કામ હતું?
હતું કામ. મેં તમને શું કહ્યું હતું ઘરેથી નીકળ્યા ત્યારે કે ઘરેથી બહાર નીકળો ને ત્યારે પહેલાં મને મળીને જજો, મારે વાત કરવી છે.
હા, કહ્યું હતું પણ મારા મગજમાંથી નીકળી ગયું. બોલ ને, શું વાત કરવી છે?
હા, મારે છે ને તમને એક ગુડ ન્યૂઝ આપવી છે.
ગુડ ન્યૂઝ? હા, તારે આપવી છે? આપી દે, બોલ.
હા, આપણે જે પ્લાનિંગ કરતા હતા ને કે ભાભી આ ઘરમાંથી બહાર જતા રહે, તો બસ હવે ઓલમોસ્ટ ઓલમોસ્ટ આપણો પ્લાનિંગ છે ને સક્સેસફુલ થઈ જ ગયો છે.
હા. હા.
બસ હવે બે ટકા પર અટક્યું છે. ભાભી ભાભી છે ને જવાની વાત કરી જ રહ્યા છે.
અ, ભાભી જઈ રહ્યા છે મતલબ કે મોટા ભાઈ રહેવાના છે. અ, ખોટો પ્લાન છે તારો. આ પ્લાન જેને આપણે જેવું નક્કી કર્યું હતું ને એ પ્રમાણે નથી ચાલ્યો. આ પાકું થઈ ગયું.
હા,
આ ભાભીના જવાથી શું ફાયદો થવાનો છે કે ને મને?
હરેક ગામડિયાન આપણા ઘરમાંથી જતી રહેશે.
હલો, હા, તને તારી પ્રોબ્લેમની ચિંતા છે, મારો તો વિચાર જ નથી કર્યો ને.
હા, શું બોલો છો, સરખી રીતે કહેશો મને?
શું સરખી રીતે કહેશો? હા, તને ખબર છે ને કે આ બધો પ્લાન એટલા માટે બનાવવામાં આવ્યો હતો કે આપણે ભાઈ અને ભાભીને હે બંનેને વહેલી તકે ઘરની બહાર કાઢી શકીએ. પણ જો ખાલી ઘરની બહાર ભાભી જ જવાના હોય તો પછી મારો ફાયદો કેવી રીતે થયો? હા, મોટા ભાઈ ઘરે રહેશે તો અડધો ભાગ તો મારે આપવો જ પડશે ને.
અ, હા.
હા નહીં, પ્રેક્ટિકલી વિચાર, કેટલું કમાય છે?
હમ.
ત્રીસ હજાર રૂપિયા, અને એ પણ માંડ માંડ ભીખ માગીને. અને આપણે બંને જણા દોઢ લાખ રૂપિયા કમાઈએ છીએ મહિને. હવે ક્યાં દોઢ લાખ, ક્યાં ત્રીસ હજાર રૂપિયા, અને છતાંય તે આપણે અડધો ભાગ તો એને પ્રોપર્ટીમાંથી આપવાનો જ.
કંઈ બોલી પણ નહીં શકીએ.
તો હવે શું કરીશું?
કરવાનું શું હોય? હા, ભાભીને કોઈ પણ હિસાબે ઘરમાંથી બહાર જતા અટકાવ, એ જવા ના જોઈએ.
અરે આટલી મહેનત કરી કે ભાભી ઘરની બહાર નીકળી જાય, હવે જ્યારે બહાર નીકળી રહ્યા છે તો તમે એવું કહો છો કે ભાભી ઘરની બહાર ના જાય. અરે હા, કઈ છે ને નાની માના ખેલ નથી.
કહેવાની વાત એમ છે કે માત્ર ને માત્ર ભાભી જ શું કામ જાય? જાય તો મોટા ભાઈ અને ભાભી બંને જાય, નકર નહીં. આ જો ખાલી ભાભી કે મોટા ભાઈ એકલા ગયા ને તો કાં તો તું અટવાઈ જઈશ ને કાં તો હું અટવાઈશ.
ઇન શોર્ટ હવે બીજો પ્લાન બનાવવો પડશે, અને એ પ્લાન એવો બનાવવો પડશે કે જેમાં ભાઈ અને ભાભી બંને આ ઘર છોડીને જતા રહે.
હા, પણ આ પ્લાન બનાવતા હવે સમય લાગશે, કારણ કે હા પહેલાં જે પ્લાન બનાવ્યો હતો ને એ નેવું ટકા તો સફળ થઈ જ ગયો છે, પણ ઊંધો પડ્યો છે. એટલે હવે છે ને એક કામ કર, હા કોઈ પણ હિસાબે ભાભીને રોકી લે. અને હા હા મમ્મીને મમ્મીને કહી દેવાનું કે આ જે મેણા ટોણા મારતા હતા ને હે માઇન્ડ ઉપર ટોર્ચરિંગ ચાલુ રાખે, જેથી કરીને એમને પૂરેપૂરી છૂટ ના મળે.
પણ હું શું કહું છું, આ ભાભીને રોકવાને એની કરતાં તો આપણે કંઈક એવો પ્લાન બનાવીએ ને કે જેમાંથી ભાઈ અને ભાભી બંને આ ઘરમાંથી જતા રહે.
શું કરવું છે? હા બોલ ને, તારા મગજમાં તાત્કાલિક કોઈ પ્લાન આવતો હોય તો કહી દે, આપણે એવું કરી નાખીએ.
અ, સીધી એવી વાત છે ને કે ભાઈ અ, ભાભી વગર આ ઘરમાં નહીં રહે અને ભાભી ભાઈને મૂકીને નથી જવાના, રાઈટ?
રાઈટ.
તો પછી જ્યારે ભાભી આ ઘરમાંથી જતા હશે તો ભાઈ શું કામને આપણી સાથે રહે?
શક્ય નથી ને કે તું જે કહે છે એવું જ એ લોકો પણ વિચારતા હોય. હા, બની શકે કે મોટા ભાઈ મમ્મીની વાતમાં આવી ગયા, ગુસ્સો આવ્યો અને ભાભીને એકલા જ મોકલી રહ્યા હોય ઘરની બહાર.
તો પણ ભાઈને પિન મારતા ક્યાં નથી આવડતું? ભાઈને થોડી ચડામણી કરીશું ને આપણે કે તમારી પત્ની એકલી આ ઘરમાંથી જઈ રહી છે તો કેવું લાગે, તમારે તમારો પતિ ધર્મ નિભાવવો જોઈએ.
Very good. હવે પતિ પત્ની ધર્મ નિભાવવાની સલાહો આપણે આપીશું. એને ખબર જ છે કે આ લોકોએ ક્યારેય પણ અમારી વાત તો નથી સાંભળી, તો પછી હવે પણ આ લોકો જો અમને આવી સલાહ અને શિખામણ આપતા હશે ને તો એનો જ કંઈ ફાયદો હશે.
તો મારી પાસે જેટલા પ્લાન હતા ને એ બધું જ મેં કહી દીધું છે. હવે આનાથી વધારે મારું દિમાગ નહીં ચાલે. તમે છે ને તમારી રીતે વિચારી લો કે શું કરવું ને શું નહીં. તમે છે ને તમારી રીતે જ એ પ્લાનને એક્ઝિક્યુટ કરજો, ઓકે?
ઓ મહારાણી, ઓ મેડમ, અમારા એકલાથી કંઈ નથી થવાનું. અને આમ પણ હા ગામડિયન ભાભી આ કોને સૌથી વધારે નડે છે? મને નડે છે. એક કામ કરું છું, હા ભાભી ભલે ચાલ્યા જતા પણ છે ને હવે તને મારે ફસાવવી છે. હા ભલે ભાભી અહીંયા ઘરમાં રહેતા કે ભલે ઘરની બહાર જતા, પણ એક વખત તું અટવાઈ જાય ને પછી જોતું, પછી મારી પાસે નહીં આવતી કે હું તારી મદદ કરું.
નહીં આવું, જોઈ લીધા તમને કેટલા સેલ્ફિશ છે, પોતાનો જ સ્વાર્થ દેખાય છે બસ, બીજાનું વિચારવું જ નથી.
હા, મગજનું તો દહીં કરી નાખ્યું.
તમે લોકો તો સમજો. જ્યારે જુઓ ત્યારે તમે એક જ જીદ લઈને બેઠા છો. ક્યાં સુધી તમારી મનમાની ચલાવશો?
અરે આમાં સમજવાનું શું ને મનમાની સાની? કહ્યું ને, એ લોકોને જે ઠીક લાગે છે એ કરે છે, કરે છે ને. અને એને જવું હોય તો જાય. હવે એ બધી છે ને એ બહુ ચિંતા નહીં કરવાની. આ એક જાય ને તો તારા માટે સરસ મજાની હું બીજી છોકરી ગોતી જ લઈશ.
શું?
એને કહ્યું ને કે એ જવાની છે.
અરે મમ્મી, મોટા ભાઈ ભાભીને પ્રેમ કરે છે, એ કઈ આ ઘરમાં એકલા થોડી રહેશે? એ પણ ભાભીની સાથે જ જતા રહેશે, હે ને મોટા ભાઈ?
શું કામ, શું કામ, શું કામ એ એની પાછળ પાછળ જાય?
અરે પણ
એ છો અહીંયા રહેતો.
આ
અરે પણ આ મીરા જાય ને તો આપણા ઘરની લક્ષ્મી જાય એમ કહેવાય આ.
બસ હવે આ તમારું છે ને જ્ઞાન ને ભાષણ ને બધું તમે તમારી પાસે રહેવા દો. આ જાય ને આવે ને આ બધું રવા દો. આ તમારી લીધે જ મારો દીકરો છે ને દુખી થઈ રહ્યો છે. ગામડાનું ભોથું પકડાવી દીધું મારા દીકરાને. હા, ઊભા થઈ જાઓ બસ. એટલે આ મેડમ જાય અને વાર્તા પૂરી થાય. ક્યારની છે બસ? હા, કેટલા વાગ્યાની? દસ કે બાર વાગ્યાની?
બા, હું વહી જઈશ. બસ કેટલા વાગ્યાની છે ને ક્યાંની છે ને એ તમે ન પૂછો.
હા
મીરા, નહીં, જો તું આ ઘર છોડીને નહીં જાય.
હા
જી, તમે કોણ?
ભાઈ
હા, મીરાબેન અહીંયા રહે છે?
હા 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 અહીંયા જ રહે છે. બોલો ને, શું કામ છે?
નહીં, અહીંનું એડ્રેસ મળ્યું હતું એટલે.
આ જ મીરા છે, જોઈ લો. આ આખે આખી ઊભી છે ને એ મીરા છે. બોલો, શું છે?
ના, એમાં એવું હતું કે મીરાબેનના બા છે ને, એમને મારા પપ્પાને કિડની ડોનેટ કરી છે. એટલે એણે કીધું હતું કે પૈસા છે ને મારી દીકરીને પહોંચાડી દેજો, એને કરિયાવર રૂપી કંઈક દેવા. લ્યો બેન.
એટલે ભારતીબેને કિડની વેચી નાખી?
હા, મારા પપ્પાને જરૂર હતી ને એને પૈસાની જરૂર હતી, એટલે એણે કીધું મારી દીકરીને પહોંચાડી દેજો. હા, તો હું જાઉં છું, હે ને.
લે ભૂખ હતી ને તારે, લે પૂજા કરવાની બિચારાની. આ બિચારીની મમ્મીને તે જીવતે જીવ મારી નાખી છે. અરે હાય લાગશે હાય.
એક તો એમની ઉંમર થઈ ગઈ હતી અને ઉપરથી એમને કિડની ડોનેટ કરી. જરાક તો વિચાર કરો. તમે જે આ રૂપિયાની લાલચ કરતા હતા, લો આવી ગયા ને રૂપિયા તમારી પાસે, રાખો હવે. ને હવે તો તમે મીરાને મેણું નહીં મારો ને?
આ આ રૂપિયાનો લોભ એટલો બધો સારો નથી. અને આપણી વહુ આપણી દીકરી જ કહેવાય, એને જિંદગીભર તે કોઈ દી શાંતિ ન લેવા દીધી અને એની ચિંતામાં ને ચિંતામાં ભારતીબેનને કિડની વેચવી પડી. આ કેટલી દુઃખની વાત કહેવાય.
બસ કરો ને બાપુજી, તમે કોને સલાહ આપો છો?
શરમ ન આવી બા? અરે મને કીધું હોત ને તો હું મારો જીવ દઈ દેત. મને બજારમાં મૂકી દીધી હોત ને તો આના કરતા વધારે પૈસા આવત, અને એનાથી કદાચ તમે એક સારું ઘર લઈ હગત કે એક સારી પ્રોપર્ટી લઈ હગત. પણ મારી ગઈઢી માને તમે ન મૂકી. મને તો અફસોસ થાય છે કે આખી જિંદગી મારા મારા કરીને હું મરી ગઈ, પણ મારું આ ઘરમાં કોઈ નહોતું. આટલા રૂપિયા હાટું મારી માઈ કિડની વેચી નાખી. આજ સુધી મને એમ હતું કે ભગવાને તમને દીકરી નથી દીધી ને એટલે તમને દુઃખનો અહેસાસ નથી થતો, પણ આજ મને સારું લાગે છે કે ભગવાને તમને દીકરી નથી દીધી ને એ સારું થયું, નકર તમે એને બજારમાં મૂકો એમ છો, એની કિંમત સારી આવે ને તો એને વેચી નાખો.
હા, તારી વાત સાચી છે. આ ઘરમાં તો એક ભાઈ પણ ભાઈ નથી, અને દેરાણી એ પણ, એને પણ બેન થઈને રહેતા ન આવડ્યું. હંમેશા તને અને મને હેરાન જ કરતા રહ્યા. અરે માન્યું કે મને હેરાન કરત તો હું સહન પણ કરી લેતો હતો, પણ તું તો આખો દિવસ આ ઘરમાં હેરાન થતી હતી. એ લોકોએ જરાય વિચાર ના કર્યો કે જેનું કોઈ નથી અને આ પરિવાર જ એનો હતો, પણ આ પરિવારમાં તારું માન જ નહોતું. તને અપમાનિત કરવામાં આવતી હતી અને આ ઘરની કામવાળી સિવાય બીજી તને કોઈ માનપાન આપ્યું જ નથી.
બસ, મારે હવે કાંઈ નથી સાંભળવું. તમારી અને મારી લેણા દેવી પૂરી. મારી માએ કિડની વેચી નાખીને હું મારો જીવ દઈ દઈશ, પણ તમારા ઘરમાં હવે એક મિનિટ મારો પગ નહીં રહે.
નહીં મીરા બહુ, નહીં, એક પણ શબ્દ
તમારે આવવું હોય ને તો આવજો.
નહીં મીરા બહુ, નહીં.
ભાભી,
અમારી ખરેખર મારાથી ભૂલ થઈ ગઈ. મેં નહોતું વિચાર્યું કે વેવાણ પોતાનું અંગદાન કરીને આ રૂપિયા આપશે.
તો બીજો રસ્તો હું હતો એની પાસે? જમીન હતી, ઘર હતું, જાયદાદ હતી, ઘરેણા હતા નહીં ને?
માં,
તો હું જોઈને પૈસા માંગ્યા.
ભૂલ થઈ ગઈ મારાથી. હું નહોતી વિચારતી કે આવું કંઈ થાય, પણ
હા હા ભાભી, અમારી પણ ભૂલ થઈ ગઈ.
બસ દામિની, બસ. તારે તો ભગવાનનો પાડ માનવો જોઈએ કે તારી માં હારે આવું કાંઈ નથી થયું. પણ યાદ રાખજે, ભૂલે ચૂકે તારી ઘરે આવું કાંઈ થાય ને તો ભાઈ એવો વિચાર નહીં કરે કે તારા ઘરની પરિસ્થિતિ શું છે. એને તો તારે પૈસા લઈ આવીને દેવા જ જોઈએ. હાજી બસ, હવે મારે કાંઈ નથી બોલવું. માફ કરો મને, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારા ઘરની વહુ બનીને આવી.
ભાભી, જુઓ ભાભી,
ભાભી, ભાભી, ભાભી.
ઊભી રે. હા,
મોટા ભાઈ,
માફી નથી માંગવી. હિસાબ પૂરો કરવાની વાત કરતો હતો ને તું?
આજે હિસાબ પૂરો થઈ ગયો. આ બધો હિસાબ પૂરો.
નહીં.
ન બોલાવતો મને કોઈ દિવસ ભાઈ તરીકે.
નહીં મોટા ભાઈ.
હાદી.
બસ દેવાંગ, દામિની, તને બધાને શાંતિ થઈ ગઈ ને? તમારે જે જોતું તે મળી ગયું, મિલકત, રૂપિયો બધું મળી ગયું. અરે સંતાન સંતાનનું જે થવું એ થાય. અરે તમારે તો એમ માનવાનું કે તારો ભાઈ મરી ગયો, અને તારે એમ માનવાનું કે તારો દીકરો પણ મરી ગયો, અને હવે હવે તું એમ માનજે કે તારો પતિ પણ મરી ગયો.
પ- પ-